ফটো ইয়ে যেগুলো দিয়েই রাখবে সেগুলো হ্যাঁ সেটাই বলো মা ধরে ছাড়বেন ড্রাম ধরে ছাড়বেন ড্রাম তো আপনি চারটে একশো দিন দিতে পারবেন

ইয়ে বৰ নগ বৰ ইয় 네,いい요. <목소리도> 이거야하세요니 <목소리도> اے بھاگے تو روبو اے ناتميا کو کوپریٹ گاڑی کو صاف ہے بس عالی نہ

খাল <laughs> শুনাম

اڏرام کو يا اڏرام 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 اڏ એ આયો એ આઈકે જ આપકો બંધ આતો યે આઈકે રાઈટ આ બોલ જો ગણીએ ભરાઓ આ રાખે માર્કે બોલ જો થોડું થોડું કોલ

પાણી દેશે ને પાણી પાણી કોનાથી આવે રહેશે બેઠા બબે એનું કઈ તો જો લો તો કોટા કોઈ એટલે અમે પાણી દઈએ પાણી થોડું કાઢી ખરાઈ દઈએ તો અરે દાદા માતર માં બેટા બાલ ટા ના ખરાબ હોય ને કે મીર કે માખે હોય છે એ વાત કરે ધમસ્તર આવી છે મીર કે હોય

ਵਾਜੋਖੇ ਦੇ ਦੋਵਾ ਦਾ ਜੁਨੇ ਜਲ ਰਾਇ ਤੇ